પંચમહાલના ગોધરામાં નવીન રસ્તાઓ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયા છે. વરસાદમાં ગોધરાના પશ્ચિમ વિસ્તારમાં બનેલા નવા રોડ રસ્તા ધોવાઈ જતા પાલિકા તંત્રના સત્તાધીશો સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. શહેરના પશ્ચિમ વિસ્તારના નવીન રોડ લાખોના ખર્ચે બનાવવામાં આવ્યા હતા અને તેમાં હલકી કક્ષાનું મટીરિયલ ઉપયોગમાં લેતા રોડ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયા છે. નગર સેવા સદનના સભ્યોએ કોન્ટ્રાક્ટરો અને પાલિકા તંત્રના સત્તાધીશો સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. ત્યારે પશ્ચિમ વિસ્તારમાં કોન્ટ્રાક્ટરો અને નગરપાલિકા તંત્રના પાપે હાલ લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
જે રીતે મજાવર રોડ છે, હમીરપુર રોડ છે, સિંગલ ફળિયા રોડ છે અને કાલાભાઈથી લેકર કે સાતપુલ સુધીના જે રોડ છે, જે મોટો મોટો રોડ છે, એ તૂટી ગયેલા છે. અવારનવાર આપણે રજૂઆતો પણ કર્યો છે પ્રમુખ સાહેબને, અધિકારીઓને. આ રજૂઆતો કર્યા પછી બી કંઈક દેખાતું નથી. એવું દેખાઈ રહ્યું છે કે રોડના અંદર ખાડો છે કે ખાડાના અંદર રોડ છે. આમાં ખુલ્લો ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાઈ રહેલો છે અને કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત દેખાઈ રહેલી છે. અવારનવાર મેં અરજીઓ બી પણ કર્યો છે તકેદારીમાં, આરસીએમમાં, નગરપાલિકામાં મેં મૌખિત બી કીધું છે અને લેખિતમાં પણ આપેલું છે, પણ એનું નિરાકરણ કંઈ આવતું છે નહીં.
ગોધરાના પશ્ચિમ વિસ્તારના રોડ જેવા કે મજાવરનો રોડ, હમીરપુરનો રોડ, સિંગલ ફળિયાનો રોડ, જે કામ રોડ બનાવવા માટે લાખો રૂપિયાના ટેન્ડરો આપવામાં આવ્યા હતા, જે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તા વાપરી અને રોડ બનાવી એમણે તૈયાર કર્યા, જેથી પહેલાં જ તબક્કે વરસાદમાં.